ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું રીંગણા અને ચોરીનું શાક. તો શિયાળામાં ચોરીને એવું બધું સારું આવતું હોય તો આપણે બનાવી શકીએ એ રીતે અલગ અલગ એમ. તો આને આપણે ચોરી લીધી છે આ 250 ગ્રામ જેટલી, તો આ રીતે સુધારી લીધી છે. એક મોટું રીંગણું લીધું છે, જે આપણે ઓરામાં નાખીએ એ રીંગણું આપણે લીધું છે. અને એક ડુંગળી મોટી લીલી, એને આપણે આ રીતે કાપીને લીધી છે. અને એક ટમેટું છાલ કાઢીને લીધું છે, થોડુંક લીલું લસણ. અને આપણે લીધી છે લીલી હળદર, આદું અને લીલા મરચાં, થોડાક લીલા ધાણા અને લીલા મરચાં થોડાક એક્સ્ટ્રા લીધા છે આપણે. તમે તમારી તીખાસ પ્રમાણે નાખી શકો, કેમ કે આપણે આમાં લાલ મરચું નથી વાપરવાના એટલે. અને અડધી ચમચી જેટલો આપણે મસાલો લીધો છે. આપણે કિચન કિંગ મસાલો હોય કે ગરમ મસાલો, તમે કોઈ પણ લઈ શકો એમ. આપણે આ લીધો છે મેગી મસાલા એ મેજિક ઘરે બનાવેલો છે. અને થોડીક આપણે જીરું લીધું છે વઘાર માટે, મીઠું જોહે સ્વાદ પ્રમાણે, અને થોડીક હિંગ અને તેલ જોહે અને પાણી. તો આને આપણે કુકરમાં બનાવશું. તો પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું. તો કુકરમાં આપણે તેલ નાખશું. તો એક મોટા ચમચા જેટલું આપણે આમાં તેલ નાખવાનું અને તેલ ગરમ કરી લેવું. તો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે રીંગણાને સુધારી લેવું, કેમ કે આને આપણે તરત જ સુધારવું પડે વઘારવા ટાઈમે જ. તો આને આપણે છાલ કાઢીને કાપશું એટલે એકદમ સરસ થાય એનું શાક, એકદમ ઓરા જેવો ટેસ્ટ આવશે. તો આ રીતે ઉપરથી આપણે એની છાલ કાઢી લેવું. તમે છાલ હારે બનાવી શકો, પણ આ રીતે આમ એકદમ સરસ લાગશે ખાવામાં. તો આને આપણે કાપી લેવું હવે. તો રીંગણાને આપણે આ રીતે સુધારી લીધું ને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો એમાં આપણે પહેલાં જીરું નાખશું અને મરચાં અને હિંગ. હવે એમાં આપણે નાખશું લીલી હળદર ને આદુ મરચાં એ બધું. થોડીક વાર ફેરવી લેવાનું આ રીતે. હવે એમાં લીલી ડુંગળી અને લીલું લસણ અને ટમેટા.
તો ટમેટા આપણે છાલ કાઢીને લીધા. હવે ચોરી, હવે રીંગણા નાખી દેવું આપણે. હવે એમાં મસાલો નાખી દેવું આપણે, મેગી મસાલા એ મેજિક. તો આને તમે ઘરે બનાવી શકો અને આપણે આની રેસીપી આપણે મૂકેલી છે. હવે થોડુંક મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે, થોડાક લીલા ધાણા. આને તમે કુકરમાં આપણે આરામથી બનાવી શકીએ અને તમે ટિફિનમાંય બનાવી શકો. કે ટિફિનમાં તમારે બનાવવું હોય તો આમાં બહુ પાણી નહીં નાખવાનું, કોરું કરવાનું, થોડુંક જ પાણી નાખીને એને વિસલ મારી દેવાની, એટલે 2થી 3 વિસલમાં એકદમ સરસ શાક થઈ જાય. રીંગણાં તરત જ ગળી જાય. આમાં આપણે થોડુંક જ પાણી નાખશું આમ તો. અને તમારે રસાવાળું કરવું હોય તો પાણી વધારે નાખવાનું, નહીં તો આમાં થોડુંક આ રીતે પાણી નાખવાનું. તો આટલાકમાં સરસ પાકી જાય, રીંગણા એકદમ સરસ ગળી જાય. તો થોડીક વાર આને આમનામ પાકવા દે હું, પછી ઢાંકણું બંધ કરશું. તો આને આપણે થોડીક વાર આમનામ પકાવી લીધું 2 મિનિટ માટે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવું.
આમાં આપણે 2થી 3 વિસલ થવા દેવું. તો હવે આપણે કુકર ખોલીને જોઈ લેવું. તો એકદમ સરસ પાકી ગયું શાક આપણે. રીંગણા એકદમ સરસ ગળી જાય એવા, એટલે આનો ટેસ્ટ બહુ સારો આવશે તમને, ઓરા જેવો. અને આપણે કાઢી લેવું. તમારે આના કરતાંય કોરું કરવું હોય, રસો હાવ ન રાખવો હોય તો પાણી એકદમ થોડુંક જ નાખવાનું એમ. થોડાક ઉપરથી ધાણા નાખશું. તો તૈયાર છે આપણું ચોરીને રીંગણાનું શાક. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ ચોરીને રીંગણાનું શાક.